માળિયા હાટિમાં નવા વર્ષની શરૂઆત અન્નકૂટ મહોત્સવ સાથે. માળિયા હાટીના રામચંદ્રજી મઠ સહિત વિસ્તારના અનેક મંદિરોમાં નવા વર્ષના પવિત્ર દિવસે અન્નકૂટ દર્શનનો ભવ્ય મહોત્સવ યોજાયો હતો. ભગવાનના સુશોભિત અન્નકૂટ દર્શન માટે ભક્તોની ભીડ ઉમટી હતી. મઠમાં શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે અન્નકૂટ ભોગ અર્પણ કરાયો. સાંજના સમયે મહાઆરતી, ધૂન અને ભજન કીર્તન યોજાયું. મઠ પ્રાંગણ સુગંધિત દીવડા, રંગોળી અને ફૂલોથી શણગારાયેલું હતું. ભક્તોએ અન્નકૂટ પ્રસાદનો લાભ લઈને નવા વર્ષની શરૂઆત ભગવાનના આશીર્વાદથી કરી. Report by Pratapsinh Sisodiya, Maliya Hatina.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.